નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજ તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. તો અત્યારે આપણે પડી ગઈ છે સવાર અને સવારમાં કચરા અને પોતા ચાલુ છે, તો કચરો મેં વારી નાખ્યો છે અને હવે હું પોતું કરી રહી છું અને મેં થોડીક ફિનાઇલ નાખી છે. તો ચાલો, જો મેં શાક બનાવ્યું છે આજે. શાક મેં ટીંડોરા બટાકાનું શાક બનાવ્યું છે, કોરું શાક બનાવ્યું છે. અને આપણે ઢાંકીને રાખી દઈશું. અને મશીનમાં કપડાં ધોવાઈ રહ્યા છે. આટલા કપડાં હજી બીજો કામ થશે. આમાં મેં આજે આજે બ્લેન્કેટ ધોવા નાખ્યા છે. અને ચલો, આપણે વાસણ પણ થઈ ગયા છે. હવે આપણે થઈ ગયા છીએ નવરા, તો રોટલી બનાવવાની છે. ઓલા રૂમમાં પોતું મરાઈ ગયું છે અને અહીંયા હજી મારે રસોડામાં પોતું કરવાનું છે. તો ચાલો પછી મળીએ. તો ચાલો હું પહેલાં પોતું કરી લઉં ફટાફટ, એટલે હું નવરી થઈ ગયો. અત્યારે આ છે મરચાં વઘારેલા છે અને આપણે આજે ટીંડોળાનું શાક બનાવ્યું છે. તો રોટલી બની ગઈ છે, તો હું જમી લઈશ ફટાફટ અને હવે હું જઈશ ઓફિસે. આ આપણા સબસ્ક્રાઈબરને મસ્ત બને. ચલો આપણે પાછા મળીએ. મિત્રો, અત્યારે હું આવી ગઈ છું ઓફિસમાં અને જો અત્યારે વાગ્યા છે અગિયાર, અમારી ઓફિસ ખુલી ગઈ છે અને હવે અત્યારે ઓફિસે આવી ગયા. આજે કમલેશ ઘરે છે, તો આજે આપણે બનાવી રહ્યા છીએ પાટોડી. તો આપણે આમાં ડુંગળી, લીલા મરચાં, આદુ, લસણ બધું ખાંડી અને એની પેસ્ટ બનાવી લીધી છે. એમાં હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો અને સાથે નાખ્યા છે આપણે લવિંગ ત્રણથી ચાર પીસ ખાંડેલા નાખ્યા છે અને એનો મસાલો આપણે બનાવી લીધો છે. એના આપણે બે ભાગ કરી લીધા છે. એક ભાગ વાટકામાં કાઢી લીધો છે અને એક ભાગ આપણે ચણાનો લોટ અને તેલ નાખી અને મિક્સ કરીને એનો મસાલો લોટ બાંધી લેશું, જેની આપણે પાટોળી બનાવી શકીએ. અને આ છે આપણે ટમેટાં સુધારી લીધા છે, ધાણા સુધારી લીધા છે. હવે હું વઘાર કરીશ. ભાત આપણા થઈ ગયા છે, તો ગેસ આપણે બંધ કરી દઈશું અને હવે હું પાટોળીનો વઘાર કરીશ. તો ચાલો મિત્રો, તમને બતાવું. ગેસ જગાવી અને પેન મૂકી દીધું છે. એમાં આપણે બે પાવરા તેલ નાખી દઈશું. ચલો આપણે એમાં લસણ નાખી દઈશું.
આપણે લસણથી વઘાર કરવાના છે. ચલો, આપણે લસણ થોડુંક ગુલાબી રંગનું થઈ ગયું છે, એમાં આપણે સૂકો લીમડો અને એની અંદર આપણે મસાલો. હવે આ મસાલાને આપણે સરસ મજાનો તેલની અંદર સાતળી લઈશું. એની અંદર આપણે ઉપરથી થોડુંક રસાની અંદર આપણે મરચાં મસાલા ઓછા ના પડે એટલે આપણે લાલ મરચું નાખશું, એની અંદર થોડીક હળદર નાખશું, એની અંદર થોડોક ગરમ મસાલો નાખશું. અને ટામેટાં. એની અંદર આપણે ધાણા જીરું નાખશું. ચલો, આને આપણે મિક્સ કરી લઈશું. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. જો કે મસાલો બનાવ્યો એમાં આપણે મીઠું નાખ્યું છે એટલે થોડુંક ઓછું નાખશું. ચલો, હવે આપણે એની અંદર પાણી એડ કરશું. આમાં આપણે પાણી વધારે રાખશું. આ પાણીને આપણે ઉકળવા દેશું. ત્યાર પછી આમાં આપણે પાણી આપણે ઉકળે એવી રીતે આપણે એમાં પાટોળી એડ કરશું.
ચાલો, આપણું પાણી ઉકળે ત્યાં સુધી થોડીક ઢાંકી દઈ અને ત્યાં સુધી આપણે આપણો મસાલો બનાવી લઈએ. આ મસાલો જો કે કમ્પ્લીટ જ છે, આપણે ખાલી એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. એમાં આપણે અડધું પાવરું જેટલું તેલ નાખશું. એની અંદર આપણે ચણાનો લોટ એડ કરશું. ચલો, હવે આપણે આને ચણાનો લોટ આ મસાલાની અંદર એડ કરી દઈશું. આ લોટ આપણે સાવ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં. જો તમે કડક લોટ બાંધશો તો આની ઢોકળી કડક લાગશે, તો ખાવામાં તમને મજા નહીં આવે, અને નરમ લોટ રાખશો તો તમને એની જે પાટોડી ઉતારશો તો એ તમને સરસ મજાની પોચી થશે અને ખાવાની પણ મજા આવશે. મમ્મી, ચણાનો લોટ હજી જોશે મારે. મમ્મી, ડબ્બામાં ચણાનો લોટ પૂરો થઈ ગયો છે તો કાઢવો પડશે, અને આમાં હજી ચણાના લોટની જરૂર છે. અહીંયા પેકેટ પડ્યું છે, એમાં જો એ રહ્યું. હા, એ નીચે. ચાલો, ચણાનો લોટ આપણે લઈ લઈશું. ચાલો, પાણી પણ ઉકળી ગયું છે ને આપણે ચણાનો લોટ બાંધાવા આવ્યો છે.
જો આપણે આ લોટ બંધાઈ ગયો છે, એકદમ ઢીલોય નથી અને સાવ કડક પણ નથી. તો હવે આપણે આની પાટોળી ઉતારી દઈશું. આપણે આ રીતે તેલવાળા હાથ કરી અને આ રીતે થાબડી પાડી નાની નાની પૂરીઓ બનાવી અને આ રીતે નાખતા જઈશું આમાં. આ રીતે આ રીતે આપણે બધી જ પાડી લઈશું. ચલો, આપણે મસ્ત એવું પાટોળીનું શાક થઈ રહ્યું છે. હવે આપણે આને પાંચેક મિનિટ ઉકળવા દેશું અને રસ રસો આપણે જેટલો ઘાટો કરવો હોય ને એટલો થશે. જ્યાં સુધી ઘાટો ના થાય ત્યાં સુધી આપણે રાખી, કેમ કે ચણાનો લોટ છે એટલે રસો ઘાટો થશે. એમાં આપણે ધાણા નાખી દઈ. બધી પાટોળી ઉપર તરી ગઈ છે એટલે સમજવાનું કે આ થઈ ગઈ, ચડી ગઈ છે. ચલો, મસ્ત થઈ ગયું છે. થોડુંક થોડુંક મીઠું ઓછું છે તો નાખી દઉં. ચાલો, આપણે થઈ ગયું મસ્ત. હવે આપણે આને બંધ કરી દઈશું. આપણે પાટોળીનું શાક થઈ ગયું છે તો આને આપણે ઢાંકી અને રાખી દઈશું અને ગેસ આપણો બંધ કરી દઈશું. આજે હું રોટલી બનાવું છું અને કમલેશ બેઠા છે જમવા. કમલેશને આજ પાટોળીનું શાક ખાવું હતું. કેટલા દિવસથી જમ્યા નથી કે બહારનું જ ખાઈએ છીએ અમે.
બહારનું તો આ વખતે નહીં થાય. મેં છ દિવસ સુધી સેવ ટામેટાનું શાક.
સેવ ટમેટાનું શાક જ ખાધું.
રાત્રે કાલે છે ને, રાત્રે એક જગ્યાએ રાખ્યું ને તો કે સેવ ટામેટાનું શાક છે. મેં કીધું ભાઈ તું આજે આવા દે.
હા.
મને હવે સેવ ટામેટાના શાકથી પ્રેમ થઈ ગયો. કોઈ દી નતો ખાતો હવે.
હમ.
અને આજે મારું ફેવરેટ, ઓલ ટાઈમ ફેવરેટ મારું શાક હોય ને તો આ પાટોળી.
પાટોળીનું શાક.
અને ભાત, કમલેશના ભાત જોઈએ હા
હમ નકર થઈ જાય ઘરે મગજ મારી.
હા હા હા. અને સાથે આથેલા મરચાં ને છાશ ને રોટલી.
હમ અને હવે જોરદાર.
કેવું બન્યું? જોરદાર બન્યું. સરસ.
જેને જેને વેકેશનમાં બુક કરાવવું હોય ને તો અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, આપણે જે મોરબીમાં ઓફિસ ખોલી છે, તો બુકિંગ કરાવી લેજો.
હા હા હા
ફરવા જેને જવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપી દેજે અને બુકિંગ કરાવવું તો કરાવી શકે.
હા
હવે થોડા થોડા વિડીયો ઓફિસના લેજે, કોઈ ક્લાયન્ટ આપણા આપણા વિડીયો જોઈને આવે.
હા હા
હમણાં કાલે જ તેર જણનું તે બુકિંગ કરવાના છે.
કરી નાખ્યું.
હમ
કાલે તેર જણાને બુકિંગ કરી નાખ્યું ને આજે બાવીસ જણા છે.
હા, એટલે એ ઓફિસ પણ બતાવજે કે ભાઈ સ્ત્રી ક્યાં કોઈ દિવસ પાછી ન પડે.
આખું ગ્રુપ
નીતા એકલી જ બધું સંભાળે છે, એટલે પણ તોય દેખરેખ તો તારી ને.
છે. એમ તો સ્ટાફ છે આપણે. હા, પ્રતિકભાઈ કરે છે કામ.
હું આટલા ટાઈમમાં ઓફિસમાં તમે માનશો નહીં, કદાચ ગયો હોય તો છ સાત વખત કે આઠ વખત, એનાથી વધારે નથી ગયો.
હમ અને મોરબીનો બહુ જ એટલે બહુ જ સારો રિસ્પોન્સ આપણે મળ્યો છે.
મોરબી મોરબી બહારથી પણ લોકો આવે.
અને મોરબીના હોય તો મોરબીના હોય અથવા તો બહારના હોય તો તમારું અહીંયાથી બુકિંગ અમે સ્વીકારીએ છીએ.
અને હા, અત્યારે ટીવીની સિરીઝ કેવી લાગે કોમેન્ટ કરજો.
અને આપણી ઓફિસના હું નંબર આ સ્ક્રીન સ્ક્રીન ઉપર તમને શેર કરી દઈશ મિત્રો, તો ચોક્કસથી ફોન કરજો.
અને ભાઈ ઉનાળામાં તમે થાકી ગયા હોય કે શાક નથી મળતું, કાંઈ નથી થતું,
તો આ શાક તમારા માટે બેસ્ટ છે.
હમ જોરદાર મજા આવી.
તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઇક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.